માન્ય રમેશભાઈ મિસ્ત્રી.
માન્ય અધ્યક્ષશ્રી, કૃષિ વૈવિધ્યીકરણ યોજનાની અમલીકરણ કયા વર્ષથી શરૂ કરવામાં આવ્યું? યોજનાનો હેતુ શું છે? લાભાર્થીઓને શું લાભ આપવામાં આવે છે? યોજનાથી લાભાર્થીઓની આવકમાં કેટલો વધારો થાય છે? અને મારો બીજો પ્રશ્ન છે, કૃષિ વૈવિધ્યીકરણ યોજના હેઠળ નાણાકીય જોગવાઈ કેવી રીતે કરવામાં આવે છે અને આ યોજના હેઠળ આજ દિન સુધી કેટલા રૂપિયાના ખર્ચે કેટલા લાભાર્થીઓને આવરી લેવામાં આવ્યા છે?
માન્ય અધ્યક્ષશ્રી, આ કૃષિ વૈવિધ્યીકરણ યોજના અમારા આદિવાસી સમાજ માટે આશીર્વાદરૂપ સમાન છે. જે ચીલાચાલુ જે ખેતી કરતા જે અમારા નાના ખેડૂતો હતા એ મુખ્યધારામાં આવે અને બાગાયતી ખેતી કરતા થાય એ હેતુથી કૃષિ વૈવિધ્યીકરણ યોજનાનું અમલીકરણ વર્ષ 2012-13થી ભારત સરકારશ્રીની ખાસ કેન્દ્રીકૃત સહાય યોજના હેઠળ શરૂ કરવામાં આવેલ છે. સ્થાયી રૂપે વર્ષ 2018-19થી રાજ્ય સરકારશ્રીના આપણા જે 4/4/2018ના ઠરાવથી ગુજરાત સરકારની નવી બાબત હેઠળ કૃષિ વૈવિધ્યીકરણ યોજનાને મંજૂરી આપવામાં આવેલ હતી. સાથે સાથે આ યોજનાનો મુખ્ય હેતુ આદિજાતિ ખેડૂતોને આધુનિક ઢબે ખેતી કરવા પ્રોત્સાહિત કરી ખેત ઉત્પાદન વધારી આદિજાતિ પરિવારની આવકમાં વધારો કરવાનો છે.